પવિત્ર શ્રાવણ માસમાં શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ. ધ્રાંગધ્રા ફલકુ નદીના તટે સપત ઋષિના સાનિધ્યમાં આવેલ જડેશ્વર મહાદેવનું મંદિરમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો આવે છે દર્શને. શ્રાવણ માસમાં દર્શનવારે શિવલિંગની અલગ અલગ કરવામાં આવે છે શણગાર. શ્રાવણ અમાસના રોજ કરવામાં આવે છે ભંડારો. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેમાં આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને રાજ્યમાં શિવાલયોમાં શિવ ભક્તો મહાદેવના દર્શન કરવા ઉમટી રહ્યા છે. ત્યારે ધ્રાંગધ્રામાં ફલકુ નદીના કાંઠે ઋષિના સાનિધ્યમાં આવેલ જડેશ્વર મહાદેવનું મંદિર છે, જે એકસો પચાસ વર્ષ જૂનું અને પૌરાણિક છે. સાથે આ મંદિર શહેરની મધ્યમાં આવેલ છે. મંદિરની અંદર શ્રાવણ મહિનામાં હજારોની સંખ્યામાં શિવ ભક્તો દર્શને આવે છે, જેમાં ભક્તો દ્વારા બીલીપત્ર, દૂધ તેમજ પાણી મહાદેવના લિંગને ચડાવવામાં આવે છે. મંદિરમાં રોજ આરતી, ભજન, થાળ કરવામાં આવે છે. ઉપરાંત દર સોમવારે મહાદેવના શિવલિંગને અલગ અલગ શણગારથી સજાવવામાં આવે છે, જેમાં બરફનું શિવલિંગ, બાર જ્યોતિર્લિંગ દર્શન, મહાકાલેશ્વર દર્શન પણ કરવામાં આવે છે. ઉપરાંત અમાસના દિવસે ભંડારો પણ રાખવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો આવે છે. વર્ષો જૂનું પૌરાણિક હોવાથી અને શહેરની મધ્ય હોવાથી ભક્તો અચૂક દર્શનનો લાભ લે છે અને પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવના દર્શન કરી પોતાની જાતને નસીબદાર માને છે. મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા પણ આખા શ્રાવણ માસમાં ભક્તો માટે વ્યવસ્થા કરી કોઈ તકલીફ ન પડે તેની તકેદારી રાખવામાં આવતી હોય છે.
મારું નામ છે હંસરાજ કેશવજીભાઈ ગોઠી. ફલકુ નદીના કિનારા ઉપર આવેલું આ જડેશ્વર મંદિર ધ્રાંગધ્રા માટે બહુ ઐતિહાસિક સ્થળ છે. અહીંયા શિવલિંગની પૂજા થાય છે, સવાર સાંજ પૂજા થાય છે, દર્શન થાય છે અને દર સોમવારે ઘણા બધા લોકો અહીંયા આવે છે દર્શન કરવા માટે. અહીંયા મોટું વિશાળ સ્થળ છે. અહીંયા સવાર સાંજ પૂજાપાઠ થાય છે. આ સિવાય અહીંયા પ્રાર્થના પણ થાય છે. લોકો ધાર્મિક વિધિ કરવા માટે પણ અહીંયા પધારે છે. તો ધ્રાંગધ્રા માટે આ બહુ પ્રખ્યાત અને મહત્ત્વનું સ્થળ અહીંયા છે.
ધ્રાંગધ્રા શહેરને મધ્યે આવેલું સ્વયંભૂ જડેશ્વર મહાદેવનું મંદિર કે જે ફલકુ નદીને કાંઠે આવેલું છે, જેમાં સપ્તઋષિના સાનિધ્યમાં આવેલું આપણું આ જડેશ્વર મહાદેવનું મંદિરનો વહીવટ ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવેલ છે. આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ દાદાના શણગાર કરવામાં આવે છે. ક્યારેક બરફના શિવલિંગ, મહાકાલના દર્શન, આવા અલગ અલગ દર્શનનો લાભ લેવા માટે શહેરના તમામ શ્રદ્ધાળુઓ આવે છે અને સોમવારના દિવસે અલગ અલગ શણગાર કરી ત્યારબાદ અમાસના દિવસે ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે.